નમસ્કાર આપ જે રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ કરજણ નગરપાલિકા વિસ્તારમાં જૂના બજાર ખાતે આવેલ કૈલાશ મુક્તિધામ ખાતે આજ રોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું જેમાં મુક્તિધામમાં ગાર્ડન કમ્પાઉન્ડ વોલ અને ગેસની સગડી જેવા વિવિધ કામોની ની એક કરોડ ચુમ્માળીસ લાખના ખર્ચે ડેવલપમેન્ટ કરવામાં આવશે આજે ઘણા વર્ષોથી કરજણ શહેરની અંદર એક આધુનિક સ્મશાન જરૂર હતી અને ઘણા પ્રયત્નોથી અમારા તમામ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા પછી આ એક કરોડને ચુમ્માલીસ લાખના ખર્ચે આધુનિક સ્મશાન જે ગેસ કનેક્શન સાથે અને ગેસની સગડી સાથેનું એક કરોડને ચુમ્માલીસ લાખના ખર્ચે અમે રીડેવલપમેન્ટ કરી રહ્યા છે એમાં ગાર્ડન કમ્પાઉન્ડ વોલ અને એક સ્મશાનની ગેસ સગડી સાથેનું એક બિલ્ડિંગ એ રીતેનું અત્યારે અમે આ ડેવલપમેન્ટ કરવા માટેનો આજે ખાતમુહૂર્ત છે એટલે આવનારા દિવસોની અંદર જે ચોમાસાની અંદર જે અગવડતા થાય લાકડાની ને એની વ્યવસ્થામાં થોડો વિલંબ થતો હતો એ વિલંબને ના થાય એ માટેને અત્યારે અમે આ અત્યાધુનિક સ્મશાન અત્યારે નવું થઈ નવું કરવા જઈ રહ્યા છીએ